ભાવો, તું તાર વાટ પરી તાણે તો હું જવું વાટવા?
હા. હા, તે તે વાટવા જા, હું સોનને ભરી દઉં.
તો પેલો સોણ ને બોણ ને તું ભર પરો, હું પુલેટું કરતા આવરું તારનું.
હારું, હું સોનને ભરી દઉં ને ગાયને સોળી એકને ચરવા દે.
હા, તો પછી આ તાર બાદ પૂળો કરીને પેલો જોટવાની હશે એ બધો છોડી મૂકશે, પણ વ્યવસ્થિત શીલા વાળજે, નકા આવો ને આવો મત ફરે જાય છે પાછો.
હા, હારું હારું.
હું એટલા પુલેટું કહીને આવું છું. આ હોય મોટી મોટી તાર ખૂબ ઊભી છે, તે લેતા આવું રહી જઈને. ઓહો, મારું બધું ઘાસે વધ્યું છે ને ઉપડાવા વાળા કોઈ છે ને. હા, તને થોડી વાઢી નો પરી તાર તો શું રહી. મને તો કંટાળો આવે છે, છોકરો આડા દેતો નથી ને મારે કેટલી તારે વાઢવી આખો દાડી. એનાથી શું પડ્યું દાંતણું ને બાતણું ને બધું નાહી જાય છે. આડાવળો રોજ કઈ કઈ થાકું છું તોય નાહી જાય છે પરો. હવે શિખર સોણ ભરવા ગયો છે, સોણે ભર્યું કે ન ભર્યું શિખર્યો, હવે મારે જઈને એ જોવું પડશે. કોઈ કરતો સર ને કઈ કઈ થાચ્યો છું હું. એ હજી ભેંસો છોડવાની છે મારે. આ તડકો ચડી રહ્યો છે મારે તો, બાર વાગી રહ્યા પણ હજી કણ ઢોરોન ચાર પૂળો કરી નહીં રહ્યો. કેટલે શિખર સહે મારે જવું પડશે ખોળવા, તાણે ઠેકોણું પડશે. ચોય પેલો મોબાઈલ લઈને બેસી રહ્યો છે જોવા બદલે, બસ મોબાઈલનો જ શોખીન થઈ ગયો છે પરો. આ તો કોમ ન કર્યું હોય તો બે થાપો મેલું જઈને, ખબર જ પડતી નથી એની હજી ગણ તો. કેટલો તડકો આવ્યો છે ને ઢોર તરસ્યો છે ને હજી ઢોર પાવાનો છે એ હજી ગણ તો. પણ ભરી રહ્યો કે ન ભરી રહ્યો?
હા, અડધું ભરે નથી બાકી ભરવાનું.
પણ તું કઈનો ભરવા આવ્યો છે? આ જો કે બફોર ચડી રહ્યા, ઢોર બળી જાય તડકે.
હા, હવે સોન ભરો.
તાંડો ઢીલો, હું તો ચારે વાટતો વાટતો પાછા આવ્યો હું રો. હેડ ઝપાટો સોણ ને બોણ ને નોશ પરું.
એ હા, સોન નો આવો.
તાનો આ જોજે કેટલો ઢોર તડકા બળે છે. ઝટ હેડ ઝટ હેડ, આ જો કે બફોર ચડી રહ્યા છે, ગાયો બળી જાય તડકે. હજી ગણ સોણ ના ભરી રહ્યો તારનો, પણ ઢોર કઈ સોડે તું? આ જોજે કેટલો તડકો આવ્યો છે. ફટાફટ ભર, ફટાફટ ભર.
હા, ભરો ફટાફટ.
આ જો આ ખોણ ખવરાયું તો કે નતું ખવરાયું?
ના, આ તો ખોણ જ થઈ રહી છે.
તો વહેલો ઉઠીને ખોણ મૂકી દેતો હોય તો તાણે. હજી ગણ ખોણ નથી ખવરાયું, સોણ એવું ને એવું પડ્યું છે. હજી ખેતરમાં ચાર વાઢવાની પડી છે. હું તો ઘાસ થોડું વાઢીને પાછો આવ્યો છું, ઉપડાવા વાળું કોઈ મળતું નતું. એ તારા હજી એ આવવું પડશે પાછું.
એ હા, ઉપડા આવું.
દેડ આ ફટાફટ સોણ નાખજે પર પાછા પેલા ઢોર છોડજે, ન હોય તો રાગ રાગ.
હા હા, ઢોર છોડો.
આ કાકો લોહી પી જોય આખો દાડે. બધું મારે જ કરવાનું હોય, પેલા આમ પેલા ભરવાનું. નહીં તાને હવે ઢોર છોડી મેલું.
આ તું ભારજે વાળું આ ઢોરોના શીલા ચેવા થયા છે, આ ગારો ગારો છો તું આખો દાડી શું કરે છે? ઓયથી ખોદી ખોદી માટી તો નોશ, તને કઈ કઈ થાચો હું.
આ માટી નો તો ગારો કરી હતા.
પણ આ કેટલું આ જો કે ખાતર એકલું પડ્યું છે, મોય બાપડા ઢોર બેહે છો.
ઘણા પેલા ભરો તો ખાતર એમ થાય.
તું રખડવાનું ઓછું રાખ ને કે થાપ મેલો એમનો, ખબર પડતી નથી. આ કોરું કરવું છે, હજી ઢોર છોડવાનો છે, કઈ પાર આવશે આપણે?
આ ઢોર છોડી દે ને આ પેલા હું ભરી દઉં થોડી વાર.
તો પેલા ભરી દે ફટાફટ ને હેડ પાછું ઢોર છોડવા છે.
હા
ઉતા કરજે જેમાં જેમાં હું ભરે ઝટ ઝટ ભરી, તડકો ચડી ગયો છે ખબર નહીં પડતી. આ ઢોર કોઈ મોર બોઘા કરે છે, તાર બદલે હજી પાવાનો છે. ઉતા કર ઉતા કર, ઝટ ઝટ ભરી કાઢે.
હા ભરી દઉં.
આ ભણ્યા હોત તો કેવું સારું હતું, તે આ પોયલા ન ભરવા પડોત.
હા મને તો કંટાળો આવે.
તે કઈ કઈ થાક્યો હું તો. અને ઉકેડો વ્યવસ્થિત કરજે પાછો, નકર પછી ભરતા નહીં ફાવે.
એ હારું. હા આ તો ઢોરે છોડવા બાકી છે ને, આ તો કેટલું કામ બાકી છે.
હવે તું એક કામ કર, પેલો ઢોર સોળ પર ઘણી વાર ચરવા હો કે ઉવા જો કોઈની ભજવાડ ન થાય એવું મત કરજે પાછો.
હારું. હા કોઈ નહીં જતો. હે હેડો કે હેડો આમ ચરવા છોડીએ. એક તો મારા કાકો લોહી પી જાય. હવાના જાય ચાર અઢા હજી ચાર નહીં વાટી. હજી તો આ ઢોરે તડકા બધે હજી તો. મારા કાકાને કહું કે તાર ઢોર છોડી દે અને હું ચાર અઢવા જોઈ વેલા. હેડ હજી ઢોરે પાવાનો હીન. ઓય ચરવા દેજો. હા ચરતા હોય. અલે આ ધીરભા હોય હીન લે ઢોર ચડી હમણાં બોલছি મને.
એ કોણ છે? એ કાકા, કોકની ભેંસ આવી આપણે મફળીઓ.
લે
કોની છે વળી?
આ કોકની ભેંસ આવે જો.
આ વળી છોકરો છો હોય લઈને હેડ્યો આવ્યો છે. કોને મેકલ્યો છે તને હોય?
મારા ભાઈએ મોકલ્યો.
અરે આ મફળે નાત કરીને મફળે હોય છે ને, વચમાં તું છો રમણ ભમણ કરવા તારું ડોખું છો શું છે?
કાકા, કેટલી મફળી ખવડાવી નહીં મને તો.
કેટલા દાડા છે સારી છે?
હું તો આજે જ આવ્યો.
કાકા,
હું આજ આવ્યો આ બધી રેલ સારી નહીં, તને ખબર નથી પડતી?
સોના મને ચાલી જાય.
આ તો મારા કાકો ચારતા જ લીધો હોય તો.
અરે તારો કાકો છો જો તારા કાકાને પોછરો દોર કરી નાખો, તને પોછરો દોર કરી નાખો હમણાં. હેડ તારા ડોહા કને.
કેવું પડશે હવે મારા તારા ડોહાને કે તારો છોકરો મારી મફળીઓ સારીને આવ્યો છે.
મને તો કાકા મારા કાકાએ મોકલ્યો તો કે જાય ઈકન ચારવા.
તો તો કાકા અરે રોજ ચારતા છી
તે કોઈ અમારી જ પારી જાશો.
મારા કાકો કે ઈવાની જાજે તે ઈકન ચારજે ઈકન હેઠા હારો ઉભો તે ચારવા.
તું વચમાં મત બોલજે, બે જણા ફેર લડાવ. હું કહું છું અને રાયતું જઈને
ને કાકા પણ મગફળીઓ ચારી નાખી આ તો.
હેની મફળીઓ ચારે આજે સીધા મફળીઓ લઈને ચારવા માંડે છે કે ક્યાં આવવું પડે છે મારા.
મગફળીઓ ચારી નાખી.
પેલા તો તારા ડોહા કને હેડ, તારા ડોહા કને હેડ, તું તારા ડોહા કને હેડ, પછી તને સમાચાર
આ વાગા વાગા
આ કાકા ડોહલો રે ને, આ ડોહલો એ એ શીખવાડા રોજ બધો એ ડોહલો ડોહલો
કરું. કોટ
આ
ડોહલો
કોટ કોટ ગાળી કોટ દીધા
વાગા વાગા.
એના બાપા કને લઈ લો.
કોટ. એનો ડોખો શો જો છે, એનો ડોખાને કેવું પડશે મારે.
મગફળી ચારી નાખી કાકા, આપણી બધી મગફળી ચારી નાખી.
મને તો મારા કાકાએ કીધું તો કે ચારવા જાજે.
અરે
તારો કાકો હેનો કે
આ તો હુરે જુઓ, હુરે કેવા હુરે.
આજુ કે પરધન ના થઈને આછવા પડ્યા છે એ ખબર યો હે યોને.
કાકા મને માર્યો અને આ ભેંસ મોય જતી રહી ચારવા દે અને મને માર્યો.
કેમ હું હતું? પણ તને કીધું તું ખબર રાખજે કે કોકની લડાઈ લાવે તું.
હું તો ખબર આવી તોય જતી રહી હતી.
તો શું કર્યું મારા શિયાળ કેમ થાપ મારી તે?
તારો છોકરો રહ્યો એ મારી ચારી નોખે છે, પણ
પણ મારા શિયાળ ન મરાય
મને એવો માર્યો,
કેવું પડે માફળીઓ માફત મૂકે છે.
પણ જાનવર સાથે આવા હોય.
જોન મારશે આગળ નથી બહાર કહેતા.
પણ તમે તમારા છોકરાને બે બાથે પડો થોડું ચાલે. તું એ એને ચમ હોમો છો તો?
પણ તમે રોજ ચારી નો ઈ કણ,
ના ના
છોકરાને મત બીવરા કે કે મને ખાલે
ના ના ફુવારો લઈને મારવા માંડો, તમને શરમ આપી જુઓ.
મને કાકા જબ્બર માર્યો.
પણ રોજ ચારવા આવો તમે અમારી.
સાબરું તોડી નાખું.
અરે વાંચી નીકળો ના કર, તમારું ચોપડું તોડી નાખો.
એ તો એ મફત તમારા ભાનું નહીં.
બેટા પેલું હોટું લાય, હોટું લાય, તને હે મારો
તે હોટે છે બિયાવો અમે
કાકા આપણે
હોટું લાય, હોટું લાય તું તારે.
કાકા મને માર્યો.
હોટે બિયા છોકરા ખબરાઈ દે તું
આ રીતે ઓટો મારો. કાકા
ખબર નથી
યાર.
મારો,
પડતી તમને આમ.
આ તો આપણા આપણા
અરે તમે હું
કાકા મારો તમે.
આપણા ખબર છે.
આમ ખબર ના પડતી.
આ ડોહો વળી હા મફત જીવન આમ રાખે
લડાઈ લ્યો.
ના ના તમે
છે.
કાકા એ તો કરંટ મેલો
વાત તમે તારના વાત ના ભાઈ ખબર ના પડતી હજી ગણતો.
કાકા, એ કરંટ મેલો હો ચોટી પડતા.
હું કરંટ મૂકો, જાનવર મરી જાય તો તમારી ખબર છે પછી.
પણ ઉલે રોજ ચારી નાખો આમાં મગફળીઓ.
ના ના તું નાના મોઢા બોલ બોલ કરે છે,
તારું જોનમાં મેં જરા મારા હેતા હું લેવા લઈને આવે.
તને ખબર ના પડતી. નકા હું
કાકા મને મારે
તને કેવું
મારા સગાઈ ના
તો મારો
પડે
મૂકું હું.
એને.
ઉપરથી
કાકા કરંટ તો મેલો જ છે આપણે.
હું કરંટ તો મૂકો, જાનવર મરી જાય તો પછી ખબર લ્યું તમારી.
આ હેડજો બતાવું તમને, બતાવું
તારા ખાઈ જાય છે. હેડ બતાવું
હેડો હેડો બતાવો.
હેડજો બતાવજો, ચો ખાઈ જઈ હેડો બતાવો.
તું હેડ તો ખરા, તને ખબર પડે.
ના ના શિયાળ ધમકાય ધમકાય કરે છે તારના વાતના.
કેટલી મગફળીઓ ખવડાવી નો તમે તો. પણ
મફત હું હોજી રહ્યા છે બધા ભેગા થઈ થઈ.
પણ તારે તો સમજવું તું, તારા જેવો હતો તું કાંઈ ન મારતો તો.
પણ અમારે મગફળી થોડી ખવડાવવાની હોય, વાત
પણ મને તો કાકા એવો માર્યો ને તે હજી
પણ એ
કરો આજે.
દુખાવો થઈ ગયો.
તો ભજવાડ તો થાય, ચુબાનું આવી જાય જાનવર તો.
તે સોના મને ન ચારો આવી રીતે તો વાત કરે
સોને મને બતાવજો
બતાવું
બધી મગફળી
મારું ચોક ખાધી છે બતાવો.
બતાવજો.
ના ના તારના વાતના મફળીઓ ખાય છે, મફળીઓ ખાય છે કરીએ જ્યાં છો તે.
તે જુઓ ખરી, બધી ખવડાવી નો તમે.
અરે હેડો બતાવજો વારું.
હેડો
તે જાનવર છે છૂટીને આવે આ તો.
ઓયાને બોલતા બંધ કરવા છે,
ઉવ્વ, તમે આખો દાડી અમારે બોલ બોલ કરો છો તે.
ઓ બાબા તે જુઓ,
ખાલી બોલતા જ આવડે, બીજું કોઈ આવડતું નહીં.
આ મગફળીઓ બધી ખવડાવી નો તમે.
એટલે તું એ ભાતો ને તો ખાસી ખાઈ જાય છે, લોકો પાસે બોકાત કરે છે.
પણ આપણે બેસ નથી આવી હોય,
તાણ હવે આ જોજે, આવીને આવીને ચોથી લડાઈ લાવે છે તું.
આપણે બેસ તો હોય તરતી હતી, આપણે બેસ નહીં ખાઈ જઈએ એમાં પડ્યો એમાં ખબર નહીં કોની આવી હતી, પણ હોય ધરતી હતી આપણી બેસ તો.
તાર કની ભેંસ આવી હતી? તો તાર તારું નામ લઈને કહેતા હતા કે તમારી ભેંસ આવી છે,
આ તો આપણી બેસ નથી આવી હોય.
હું કોઈ ગોમની બીજી આવી હતી.
તો તારા આ તો કહેતા કે અમારી નથી આવી.
તું હું નતો પડ્યો તને હમઝા લગે નાતે હમઝાતો
પણ હું તો હોય બોતો મારા મારી
એ તું થાપત મારી ને
પણ
કાકા,
થાપત માર.
જોવો તો ખરા કેટલો ભસવાર કર્યો.
ના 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 ના, ચો ભજવાડ કરે છે ભાઈ, જોર જ કાઢવા રહ્યો છું એમના ભાઈ, તો ખબર નહીં પડતી તને.
મફત થાય છે, મફત થાય છે. પડી જાય તો ફૂટી ના તું તારે પકડી પકડી.
ઉવે. અલ્યા, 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 બતા લ્યા, મારી લ્યા.
કાકા મારે કાકા
એ અલ્યા, મારે છે લ્યા રે.
એ
તમે સમજો છો વાત ના, સમજો છો વાત ના.
આમ તો આમ તો પકડવાનું કર, પકડવાનું કર, પકડજો બરોબર પકડજો, ખબર પડે કેવી રીતે ચાલે છે.
એ દોડા તારી એ લ્યા. અલ્યા, મત કર, રવા દે કે લાગે. અરે બાપરે, અલ્યા, મારે છે અરે આ તો. આ જોજે, હું તને કઈ કઈ થાક્યો કે મત જોર મત.
આ છોકરા બસ બસ બસ, હવે મારી જાવ તો માથા આવશે.
મારા બેટા દોડજે દોડજે.
દોડવા દે, કેટલા જોય છે આપણી પજવાર કરીને જોય છે. તું હું કરવાનો પ્રાણ લે મૂકું છું એમ તો હવે.
કાકા, મફળ ખબર. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને આવો નવો સપોર્ટ તમે કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.